નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળે છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. શાંતાદેવી રોડ સ્થિત આદિનાથ સોસાયટી અને આદિનાથ સોસાયટીના રહીશો છેલ્લા ઘણા દિવસોથી એક આવેદનપત્ર આપી રહ્યા છે નવસારી વિજલપુર નગરપાલિકાના ચીફ ઓફિસરને, અને જે સંદર્ભે આજરોજ પણ એક મોટા જનસમુદાયની સાથે તેઓ નગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા. નગરપાલિકા કચેરી ખાતે એમણે ચીફ ઓફિસરને રજૂઆત કરી, કારણ કે જે બાંધકામ થઈ રહ્યું છે અને એ બાંધકામ જે ખરું એ સંપૂર્ણપણે ગેરકાયદેસર બાંધકામ છે, અને જે બાંધકામને લઈને સતત તે લોકો એક વર્ષથી અરજીઓ કરી રહ્યા છે, છતાં પણ એમની કોઈ અરજી સાંભળવામાં આવતી નથી. રસ્તાની ઉપર શેડ પાડી દેવામાં આવ્યો છે, રસ્તાની ઉપર ગેટ બનાવી દેવામાં આવ્યો છે અને રસ્તાની ઉપર હવે તો પાકું બાંધકામ ચાલી રહ્યું હોય એવો પણ એમનો આક્ષેપ છે. અમે કોઈ પણ સંપ્રદાય, કોઈ પણ ધર્મના વિરુદ્ધમાં નથી, ભારતીય છે, બધા જ ધર્મ આપણા છે, પણ કોઈ ધર્મનું અપમાન કરીને બીજા ધર્મને આગળ લઈ જવું એ આપણી સંસ્કૃતિ શીખવતી નથી. પણ હા, માણસાઈ માણસાઈ ક્યાં જાય છે? કારણ કે કોઈ મંદિર, કોઈ દેરાસર, કોઈ ધર્મની લાગણી દુભાઈ એ કામ આપણું નથી, પણ માણસાઈ બી તો ખરી ને, કારણ કે સૌથી ઉપર માણસાઈ આવે છે. શું તકલીફ છે, કઈ રીતે રજૂઆત કરવામાં આવી? આપણે સ્થળ ઉપર છે અને આ સ્થળ પર તમે શું જણાવવા માંગો છો?
સ્થળ ઉપર આ સોસાયટીના આદિનાથ સોસાયટીમાં ચાર રસ્તા છે. એમાં પહેલો સોએ સો ટકા બ્લોક છે. કાચું બાંધકામ ઓલરેડી ચાર પાંચ વર્ષથી આ છે, છતાં આ લોકોને વારંવાર જાણ કરવાથી કોઈ એક્શન લેતો નથી. અત્યારે લીગલી સોએ સો ટકા રસ્તાનું પાકું બાંધકામ થઈ રહ્યું છે. એક વર્ષથી આ અમે જે તે અમારા નેતાઓ છે એને જાણ કરીએ છીએ, જે તે કર્મચારીને કરીએ છીએ, કલેક્ટરને આવેદન આપેલું છે, નગરપાલિકાને આપેલું છે. આ લોકો કોઈ પણ જાતનું આમ જનતાનું સાંભળતા નથી. નો છૂટકે આજે અમારે સામૂહિકમાં અહીંયા જવું પડ્યું, છતાં પણ કામ આ લોકો સ્ટોપ કરાવતા નથી અને લીગલી દિવસ અને રાતે કામ ઉલટાનું જેમ અમે રજૂઆત કરીએ છીએ એમ ડબલ સ્પીડમાં ચાલે છે. છેલ્લે તો આ રસ્તો ખુલ્લો હતો, તો
બતાવો કયો રસ્તો છે અને કઈ રીતે તમે જુઓ તો હું મારા કેમેરામેનને વિનંતી કરીશ, જે પ્રમાણે સોસાયટીનું કેવું છે, આ વીસ ફૂટનો રસ્તો છે, એ વીસ ફૂટના રસ્તાની આગળ એક ગેટ બનાવી દેવામાં આવ્યો છે, ત્યારબાદ આ પાકો પતરાનો શેડ બનાવી દેવામાં આવ્યો છે અને સામે જે તમને ગેટ દેખાય છે એ ગેટ પછીથી રસ્તો આવે છે, તો ત્યાં બાંધકામની શરૂઆત કરી દેવામાં આવી છે. અને આ વાતો માત્ર કેમેરા પર નહીં પણ કાગળ પર પણ છે, કાગળ પર પણ બતાવવામાં આવ્યું છે કે ભાઈ આ જે રસ્તો છે સોસાયટીનો રસ્તો છે અને સોસાયટીના રસ્તાની અંદર કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે. અત્યારે પણ મજૂરો જે ખરા એ કન્સ્ટ્રક્શન કરી રહ્યા છે અને આ જે રસ્તો હતો એની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે ગેટ મૂકી દેવામાં આવ્યો છે. અહીંથી આ રસ્તો ક્યાં જાય છે?
અહીંયાથી સીધો સામે દિવાલે અને અહીંયાથી આમ મેન ગેટ ખોલીને તમને લાઈવ રસ્તો જ બતાડી દઈએ. અત્યારે
એટલે આજે આજે બાંધકામ ચાલે છે રસ્તામાં ચાલી રહ્યું છે એમ કેવું છે આપનું? આજે બાંધકામ ચાલે છે રસ્તામાં ચાલી રહ્યું છે?
આ રસ્તામાં સો સો ટકા રસ્તામાં બાંધકામ ચાલી રહ્યું છે.
અચ્છા, એટલે આ ગેટ જે ખરો એ ગેટ ઇલીગલી છે.
હા, સો એ સો ટકા ઇલ લગેલી છે.
આ અત્યારે પાકા પિલરો તમારી સામે લાઈવ બનાવી રહ્યા છે. અત્યારે આપણે જસ્ટ નગરપાલિકામાંથી આવી છીએ. આપણને આશ્વાસન ચીફે આપેલું છે કે હું કામ બંધ થઈ ગયું છે, છતાં તમારી સામે લાઈવ કામ ચાલુ છે.
તમે જુઓ એ મુજબ કે આ રસ્તો છે અને રસ્તાની જગ્યાએ આ પ્રમાણે અત્યારે પાકું બાંધકામ ચાલી રહ્યું છે. મજૂરો સાઇટ પર કામ કરી રહ્યા છે અને આ રસ્તો હવે અહીંથી જમણી બાજુ ફળે છે.
હા, અહીંયાથી સીધો જમણી બાજુ ફરે છે.
તમે જુઓ એ પ્રમાણે કેમેરામેનને કહીશ કે ભાઈ શાંતિથી, કારણ કે ખાડાઓ ખૂબ મોટા છે. તમે જુઓ એ પ્રમાણે કે આટલા કન્સ્ટ્રક્શનની અંદર શરૂઆત કરી દેવામાં આવી છે, કન્સ્ટ્રક્શન ચાલુ જ છે. કેટલા વખત પહેલાં રજૂઆત કરવામાં આવી હતી? પહેલી અરજી ક્યારે આપી હતી?
પેલી અરજી અમે બે હજાર ત્રેવીસ સાતમા મહિનામાં આપેલી છે.
સાતમા મહિનામાં બે હજાર ત્રેવીસમાં અરજી આપી, વરસ થવા આવ્યું, કારણ કે પાંચમો મહિનો ચાલે છે, તો કામ અટક્યું.
કામ ઉલટાનું પૂર જોશમાં ચાલુ છે.
તો કોની છત્રછાયામાં કામ ચાલે છે, શું માનો છો તમે?
આ રાજકીય નેતાઓ જીગી શાહ જેને અમે બનાવેલા છે એ જ લોકો આ લોકો અનલીગલી કામમાં પ્રોત્સાહન આપે છે અને પાછી આમ જનતા માટે અપેક્ષા પણ રાખે છે કે ભાઈ અમને વોટ આપો, ભાજપ આપણું છે, તો પછી આ તમે જ અનલીગલી ધર્મના નામે કામ કરો છો, બરાબર? તો એ સોસાયટીને પણ તમારે વિશ્વાસમાં રાખવા જોઈએ. સોસાયટીથી બળ ઉપર તમે કામ કરી રહ્યા છો. અમે વારંવાર સોસાયટીને, તમારા મંદિરના ટ્રસ્ટીઓને પણ રજૂઆત કરેલા છે, છતાં એ લોકોના પાવરના હિસાબે આગળ કામ ચાલે છે અને અમારું કોઈ પણ સાંભળવા તૈયાર નથી.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
સાથે જ એ પણ બતાવીશ કે આ કન્સ્ટ્રક્શન સાઇટની ઉપર કોઈ પણ સેફ્ટીના સાધનો નથી દેખાતા, કોઈ પણ કર્મચારીએ હેલ્મેટ નથી પહેર્યા, સેફ્ટી શૂઝ નથી પહેર્યા. સંપૂર્ણપણે એટલે તંત્ર માત્ર આગ લાગે પછી જ કૂવો ખોદે. આ સાઈડની ઉપર જમીન ધસી પડે અથવા તો કોઈ પણ પ્રકારની ઇમરજન્સી ઘટના બને તો એના માટે જવાબદાર કોણ? આ તમે જુઓ એ પ્રમાણે કે એક વોલ બનાવી દેવામાં આવી છે અને વોલ બાજુના એપાર્ટમેન્ટની વચ્ચે છે. કદાચ કદાચ ચોમાસાનો સમય છે, આ કોઈ પણ કર્મચારીને લાગે તો એને ઇજારાદાર જવાબદારી લેવાનો છે. તમે જુઓ, કોઈએ પણ સેફ્ટી શૂઝ નથી પહેર્યા, જેકેટ નથી, હેલ્મેટ નથી અને બે ધડક બે રોકટોક કામ ચાલી રહ્યું છે. આ કોના ભરોસે અને કોના કારણે? તો સાથે જ મહિલાઓની સાથે વાત કરીશું. બહેનો, તમારું શું જણાવવું છે?
અમારું જણાવવાનું એ છે કે અમારો આ રસ્તો છે સોસાયટીનો, એ રસ્તો એને અમને ચાલુ કાઢી દેવો પડે. રસ્તા ઉપર એ બાંધકામ કરે છે. અમે કઈ વારંવાર એને નોટિસો આપી, પણ તોય છતાં એ બાંધકામ કરે છે.
આ કોઈ પણ એંગલથી હાલ રસ્તો દેખાતો નથી. આ તો એમ જ લાગે છે કે ભાઈ કોઈ કોમર્શિયલ પ્લોટ છે અને પ્લોટની ઉપર બાંધકામ ચાલી રહ્યું છે. એ તો નકશાની અંદર જોવામાં આવશે. આ સ્થાનિકોનો સ્પષ્ટ આરોપ છે કે ભાઈ રસ્તાની ઉપર બાંધકામ ચાલી રહ્યું છે. બેન, તમને કોઈ જગ્યાએ આ રસ્તો દેખાય ખરો?
રસ્તો ક્યાં દેખાય જ છે? રસ્તો દેખાતો જ નથી અહીંયા.
રસ્તા ઉપર
રસ્તા પર જ બાંધકામ ચાલુ કર્યું છે.
તો રસ્તા પર જ્યારે બાંધકામ કરે છે તો નગરપાલિકા પર સીધો પ્રશ્ન આવે છે, કારણ કે જો આપણે અગાઉ પણ કહ્યું, પાછો પણ કહું છું કે એક રાધાકૃષ્ણનું મંદિર જો રાતોરાત પોલીસ બંદોબસ્તની સાથે તોડી શકાતું હોય તો પછી આ કામ કેમ નહીં અટકી શકે? એક વર્ષ પહેલાંની અરજી કરવામાં આવી તે છતાં બી શા માટે આ કામ અટકતું નથી, જ્યારે સ્થાનિકો વારંવાર રજૂઆત કરે છે? છ દિવસથી તો સતત લાગ્યા છે અને હવે પાલિકાના ચીફ ઓફિસરનું કહેવું છે કે બે કલાકની અંદર કામ અટકાવવામાં આવશે. તો સાથે જ જ્યારે ચીફ ઓફિસરને તેઓ રજૂઆત કરવા માટે આવ્યા તો કેવો હતો ચીફ ઓફિસરની ચેમ્બરનો માહોલ એ પણ જુઓ અને ચીફ ઓફિસર શું જણાવી રહ્યા છે એ પણ સાંભળો.
ચાલીને મને ના પાડી, મને કે તમને ક્યાં હાલવા નહીં કીધું, કેમ હાલવા નથી? સોસાયટીનો રસ્તો ન હાલે.
સાર્વજનિક રસ્તો આપણે ખુલ્લો કરાવવાનો.
પતરા ઉપર અંદર ગેટ કરી નાખ્યા, કેમ? ઇલેક્ટ્રિકના તાર ઉપરથી તોડી નાખ્યા. કાલે તોડ્યો, આજે પરમ દિવસે.
દિવસમાં આજે સાંજ લગીનમાં ખોલાવજો, નકર કાલે પાછા અમે આવશું. તમારે આ સિવાય કોઈ કામ નથી.
સારું ચાલો
જે પેલા પતરા અને રસ્તો છે ને ખોલાઈ નાખજો.
સારું ચાલો, મને પેપર વર્ક જરા વ્યવસ્થિત
હા, આમાં જરા કડક આમ દબંગાઈ બતાવો સાહેબ છે.
હું આવી નથી બીજે જગ્યાએ મને કે ચાલો માં.
સારું તો
મેં કીધું કેમ હું પડી જાય તો મને લાગે.
એમ નહીં, આ તમે કેટલા
કરી નાખો. માર તમારે બેન એવા તમને છૂટ, સોસાયટીને એમાં ક્યાંય વાંધો નથી.
ના, એટલે કાયદેસરનું
પણ જે રીતે એને આપવું પડશે, સોસાયટી એગ્રી થાય એમ.
હે?
એને બારોબાર મિટિંગ કરી લઈએ તો વાંધો નથી. એ કરવા આવતા નથી.
બારોબાર મીટિંગ એમાં ક્યાં કરવાની છે?
એ વાત કરવા આવે ત્યારની વાત, ત્યારે દસ દિવસથી સાહેબ આપણે એને કહીએ, એ લોકો મિટિંગ કરવા આવતા નથી.
હવે છે ને ઓન પેપર પર હું અમે પ્રોસેસ કરી દઈએ છીએ, બરાબર? જે ગેરકાયદેસર હશે અટકાવવું સવાલ જ નથી, તો અટકાવવું.
પણ સાહેબ એને અટકાવવું તો પડે ને, એ લોકો ખોટું ભૂલ કરે છે. બરાબર છે, એ- એ તો એની ખોટી વાત જ છે ને.
હા, અટકાવ અટકાવવું પડે, અટકાવવું પડે.
બસ અમારે તે
કામ અટકાવી અને લોકોને અમે રાઈટ ને દી ભાજપ સરકારને રેડી રેડી ને અહીંયા પહોંચાડેલી છે.
ના, ના, વાંધો નથી.
અને એ જ અમારું સાંભળતા નથી અને તમે એક જવાબદાર વ્યક્તિ તરીકે અહીંયા પ્રતિનિધિ તરીકે બેઠેલા છો.
તમે હું તમને ઓન પેપર પર આપણે એક્શન લઈ લઈએ.
સાહેબ,
અમે નીચે
નહીં, અમારે અહીંયા બેહવું.
તમે કામ સ્ટોપ. એક મિનિટ, એક મિનિટ,
તમે હેરાન નહીં કરો.
એક
કોઈ હેરાન થાય એવા નથી, પાછા આવશે
અમારે અહીંયા એસીમાં બેહવાની અમને મજા આવે. અમે અહીં બેહવું છે. તમે અહીંયા જઈને તમારું ઓલી પછી અમે અહીંથી ઊભા થઈશું.
આ બધાને જ્યાં સુધી બંધ નહીં થાય કામ ત્યાં સુધી શાંતિ નથી.
અમારે એસીમાં બેહવું છે. ના, અમારે અહીંયા જ બેહવું છે. હું તો નહીં તમે
સાહેબ તો કામ કરવા માંગે છે, પણ કોઈનો રાજકીય નેતાઓનો સાહેબ પર ફોન આવે ને સાહેબ રાઈટ છે.
રાજકીય નેતાઓ કાયદો કાયદાનું કામ કરે.
અમારે કેટલા દિવસ લેવાય?
હું તમને શું કહું છું?
સાહેબ, અમે હાલીને અત્યારે ચાલુ રસ્તામાં હાલે તો હાલવા ન દઈએ.
સાહેબ, જેની સાથે એક એક મિનિટ, એક મિનિટ, જે- જેનો તમને ફોન આવે છે ને,
હું લેખિત
મને કોઈનો ફોન નથી.
જેનો પણ આવે છે, કોણ આવે છે, ઓલરેડી અહીંયા છે, એ શું કર્યું એ તમને ખ્યાલ હશે. તો અનલીગલી છે એ સો ટકા છે કે અનલીગલી નથી? રસ્તા ઉપરનું બાંધકામ સર્વે તો કર્યું જ છે ને.
સર્વે તો કર્યું છે.
તો તમે અનલીગલી છે, અમે એવું નથી કહેતા લીગલી તોડો.
તમને શું લાગે?
જે રસ્તો સાર્વજનિક સોસાયટીનો છે એનું કામ બંધ કરાવો, અગર બાંધેલું હોય તો એને ખોલાવો અને ક્લિયર અમારો સોસાયટીનો રસ્તો કરાવો, એવી રાઇટિંગમાં અમને બાહેધારી આપો. કેટલા ટાઈમમાં કરશો? લીગલી તમને આવેદન આપેલું છે અને આ તમારી ફરજમાં આવે છે અને અમારે અને તમારે કામ
સાહેબ, આજે બે વર્ષ થયા વિદ્યાભારતી સોસાયટીના ગાર્ડનની, તમને ખબર જ છે ને?
એમાં બી કઈ નથી.
શું એક્શન તમે લીધું એમાં બે વર્ષમાં?
એમાં પોલિટિકલ.
આ લોકોને અત્યારે તમે સમજાવી મોકલી દેશો.
મુદ્દા પૂરતી આપણે
આ આનો આજના અત્યારે ચર્ચા તો બધા મુદ્દાની થાય, એક જ આવી.
એમાં કોલ- લોખંડનો કોલમ ઉભેલો છે અને બીજા વિડીયો મેં તમને શેર દરરોજે દરરોજના કરું છું, છતાં તમે ધ્યાન આડું ઉપરના રાજકારણીય નેતાના સાંભળવાથી આમ જનતાનું તમે કોઈ પણ વસ્તુ સાંભળતા જ નથી.
કાયદેસરના
પણ ક્યારે સાહેબ તમને અઠવા પંદર દિવસ થયા તમે કોલ કરી છે.
બની ગયા પછી બની ગયા પછી તમે લેશો.
તમે એમને
પછી તમે કહેશો.
ઘટના બની તો સરકાર તમારી જેવા અધિકારીનો ભોગ લેવા હે, બરોબર?
ના, ના, પગલાં
નેતાઓ બધા છૂટી ગયા, એટલે કાયદેસર આમાં તમે પગલા લેવો એવી તમને રજૂઆત છે.
ના ના, બરાબર.
અને રોજ રોજ
એ ઇલીગલ કન્સ્ટ્રક્શન ચાલુ છે એ સ્ટોપ થાય.
અને અમારે હાલવા ન દે, આ બધા ગેટ કરી દે. હાલી તો ગેટ કરી દે.
અમને રાઇટિંગમાં તમે આપી દો કેટલા ટાઈમમાં એક્શન લેશો, અમારો સાર્વજનિક સોસાયટીનો રસ્તો ખુલ્લો કેટલા ટાઈમમાં કરી આપશો? બીજું કાંઈ નહીં.
ગેટ બનાવી, અમે હાલીએ તો ગેટ
માસી, હવે સૌથી મોટો
એક મિનિટ.
ને હે, મિલરિયા આવી જાય છે.
હા.
કાલે બે આવ્યા ભરે છે તો શું તમે કેવું જોઈએ?
ના, ના, એ- એ- તમારી વાત સો ટકા સાચી છે. તાત્કાલિક આપણે
એમ નહીં સાહેબ, તમે પહેલી વખત અત્યારે ત્યાં એક જ બીમ હતો, અત્યારે ત્યાં ત્રણ થી ચાર બીમ ઊભા થઈ ગયા છે.
અત્યારે
તમને-
તમે એક્શન નથી લીધું એનું
ઈ હટાવો.
એક જ મિનિટ, બધા એક જ જણો બોલે.
બાંધકામ અટકી જશે, તદ્દન રોંગ કરે છે. અમે તમે એને જે પરમિશન આપેલી એની હારે અમારે કાંઈ લેવા દેવા નથી. અમારો સાર્વજનિક
એમાં મંદિર તોડ્યું હતું, એ અનલીગલી મંદિર હતું એટલે તમે તોડી નાખ્યું ભૂરાભાઈના અને જીગીશના કહેવાથી. તો આ ભૂરાભાઈના અને જીગીશના કહેવાથી થોભાવો.
ભાઈ, એમ નહીં, સાહેબે મને કમિટમેન્ટ આપેલું હતું મારે અને હંડ્રેડ પર્સન્ટ રોંગ કામ થઈ રહ્યું છે. તમને પણ ખબર છે, નેતાઓને પણ ખબર છે, છતાં તમે આના એક્શન કેમ નથી લેતા?
ના, એટલે એમાં
એટલે સાહેબ, એક મંદિર તૂટે
સોસાયટી
સોસાયટી આદિનાથ, તમારું ચેક પણ મારી આગળ છે. તમારા જેને સાહેબના આદિનાથ સોસાયટી, તમે શાહ સાહેબના નંબર આપ્યા.
આદિનાથ, આદિનાથ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Shantadevi જે રોડ વિસ્તાર છે ત્યાંથી જે આદિનાથ સોસાયટી છે એમના રહીશો દ્વારા ગેરકાયદેસર બાંધકામની રજૂઆત મળેલી છે. એ બાબતે નગરપાલિકાના જે અધિકારીઓને જરૂરી સર્વે કરવા માટે સૂચના આપવામાં આવેલી છે અને ખાસ કરીને સોસાયટીના જે રહીશો છે એમની રજૂઆત ઇન્ટરનલ રોડ પર જે દબાણ થઈ રહ્યું છે એ રસ્તો ખુલ્લો કરાવવાની છે. એ બાબતે જરૂરી તમામ કાર્યવાહી કરવા માટે અધિકારીઓને સૂચના આપવામાં આવેલી છે અને આવનારા સમયની અંદર તાત્કાલિક અસરથી આ જે જે ઈસમો બાંધકામ કરી રહ્યા છે તેમને નોટિસો ઇસ્યુ કરવામાં આવશે અને આ રસ્તા પરનું જે દબાણ છે એ દૂર થાય તે દિશામાં કાર્યવાહી કરવામાં આવશે.
છેલ્લા એક મહિનાથી કામ ચાલી રહ્યું હતું અને હજુ પણ નોટિસ આપવાની વાત કરો છો તમે?
આમાં જે ગેરકાયદેસર બાંધકામ છે એ ગેરકાયદેસર બાંધકામ રિમૂવલ કરવા માટે ચોક્કસ પ્રકારની કાયદેસરની જે પ્રક્રિયા હાથ ધરવાની હોય છે એ દિશામાં નગરપાલિકા કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેટલા સમયમાં સાહેબ બાંધકામ જે છે એ દૂર કરવામાં આવશે?
શક્ય એટલે ઝડપથી કાર્યવાહી કરવામાં આવશે.
રાજકારણ ફેક્ટર નડે છે નગરપાલિકાને?
ના ના, એવી કોઈ બાબત હોય એ બાબતે હું કંઈ કોમેન્ટ ના કરી શકું. Thank you.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જુઓ છો એ પ્રમાણે કે જે સીધો પતરાના શેડમાંથી, એટલે કે જે ગેટ બનાવવામાં આવ્યો છે ત્યાંથી સીધો વીસ ફૂટનો રસ્તો છે. એ સીધો વીસ ફૂટનો રસ્તો એલ સ્વરૂપે થાય છે, એટલે સીધો એલ બને છે. એટલે આ બાજુની જે દિવાલ છે, કેમેરામેનને વિનંતી કરીશ બતાવે, આ દિવાલ જે ખરી એ વીસ ફૂટનો રસ્તો છે અને એ વીસ ફૂટના રસ્તાની અંદર તમે જોશો તો એ પણ બ્લોક કરી દેવામાં આવ્યો છે, કારણ કે જે મજૂરો છે એમના માટે કદાચ રહેવા માટે પતરાની આડાશ મૂકી દેવામાં આવી છે. આ બાજુ તમે જોશો તો કન્સ્ટ્રક્શન ચાલે છે, કદાચ કોઈ કીધું હશે એટલે પતરા મૂકી દેવામાં આવ્યા છે. પણ આ પતરાથી અમે જે બાજુ ઊભા છે એ બાજુ વીસ ફૂટનો રસ્તો છે, એટલે સીધો શરૂઆતથી લઈ અને એલ પટ્ટી બને છે અને એ રસ્તાની અંદર તમે જુઓ એ પ્રમાણે કે આ એક, બે, ત્રણ અને ચોથાનું કામકાજ ચાલી રહ્યું છે. ચાર પાકા કોલમ બીમ ભરી સિમેન્ટ કોન્ક્રીટની સાથે પાકું બાંધકામ કરવામાં આવી રહ્યું છે. છેલ્લા અગિયાર મહિના થઈ ગયા છે, પણ અગિયાર મહિનાની અંદર જ્યારે પ્રશાસન દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી ન કરવામાં આવી ત્યારે આ જનતા જે ખરી અકળાઈ અને અકળાઈને આજે પહોંચી ગઈ નગરપાલિકાને. નગરપાલિકામાં ચીફ ઓફિસર હોય, ભુરાભાઈ શાહ હોય કે જિગીશ શાહ હોય, સૌના નામની હાય હાય બોલાઈ. કારણ કે જ્યારે આ જ જનતાને તમે વોટ માંગવા માટે આવો છો, વોટ માંગો છો ત્યારે ભાઈ બાપા કરો છો, હાથ જોડો છો, અને પછી જ્યારે એ જનતા તમારી પાસે જવાબ માંગે છે તો ત્યારે તમે મોઢું ફેરવો છો. એ કઈ રીતે યોગ્ય કહી શકાય? તો આ છે આ આદિનાથ સોસાયટી અને આદિનાથ સોસાયટીના રહીશો, અને આદિનાથ સોસાયટીના રહીશો ભર બપોરે આટલા તાપમાં પણ પોતાની માંગ માટે, રસ્તા માટે લડી રહ્યા છે. કારણ કે રસ્તો તો હોવો જ જોઈએ, કારણ કે કોઈક અનિચ્છનીય ઘટના બને અને એમ્બ્યુલન્સ અથવા તો ફાયરની ગાડી લાવવી હોય તો ક્યાંથી લવાય? વીસ ફૂટનો રસ્તો એટલે જ ટાઉન પ્લાનિંગની અંદર આપવામાં આવે. પણ આ તો થઈ ગયું જિસકી લાઠી ઉસકી ભેંસ. સત્તા પર અમે છે, અમે ઈચ્છીએ અમે કરી શકીએ, અમને રોકવાવાળું કોણ છે? જો રાતોરાત એક મંદિર તૂટતું હોય તો આ કામ કેમ નહીં અટકે? અગિયાર મહિના થઈ ગયા, અગિયાર મહિનાથી કામ અટક્યું નથી અને આજે જનતા જવાબ માંગી રહી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.